અરબી સમુદ્રમાં સર્જાયેલું શક્તિ વાવાઝોડું શું ફરી એકવાર ગુજરાત પર ખતરો છે? સોશિયલ મીડિયા પર જે રીતે ડર અને ગભરાટ ફેલાવવામાં આવી રહ્યો છે, તેનાથી શું તમારી ચિંતા વધી ગઈ છે? તો સાંભળો, Global Update Gujarati પર હું નીરજ આજે તમારા બધા જ ડરને દૂર કરીશ. હવામાન વિભાગના સચોટ આંકડાઓ અને વિજ્ઞાનના આધારે અમે તમને એ પાંચ નક્કર કારણો આપીશું જે સાબિત કરે છે કે શક્તિ વાવાઝોડાથી ગુજરાતના લોકોને કેમ ગભરાવાની જરાય જરૂર નથી, પરંતુ માત્ર સાવચેત રહેવાની જરૂર છે. તો રાહ શેની જુઓ છો? હકીકત જાણવા માટે આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. ચાલો શરૂ કરીએ. ગુજરાત અરબી સમુદ્રમાં સર્જાયેલા શક્તિ વાવાઝોડાને લઈને લોકોમાં ચિંતા અને ડરનું વાતાવરણ છે. સોશિયલ મીડિયા પર અનેક અટકળો ફેલાઈ રહી છે, પરંતુ સત્ય અને તથ્યો હંમેશા ડર કરતાં વધુ શક્તિશાળી હોય છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે IMD ના સચોટ આંકડાઓ અને હવામાન વિજ્ઞાનના મોડેલિંગના આધારે આજે અમે તમને એ નિર્ણાયક કારણો જણાવીશું કે શા માટે ગુજરાતીઓએ આ વાવાઝોડાથી જરા પણ ગભરાવાની જરૂર નથી, પરંતુ માત્ર સાવચેત રહેવાની જરૂર છે. એક. નબળી પડતી તીવ્રતા અને ગુજરાતથી દૂરની ગતિ. કોઈપણ વાવાઝોડાનો ખતરો તેની તીવ્રતા અને ગતિની દિશા પર આધાર રાખે છે. શક્તિ વાવાઝોડું આ બંને પરિમાણો પર ગુજરાત માટે રાહતરૂપ સાબિત થઈ રહ્યું છે. અંતરનું સુરક્ષા કવચ. ચાર ઓક્ટોબર બે હજાર પચીસના સવારે આઈએમડીના તાજા અપડેટ મુજબ આ વાવાઝોડું દ્વારકાથી આશરે ચારસો સિત્તેર કિમી પશ્ચિમમાં અને નલિયાથી ચારસો સિત્તેર કિમી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમમાં કેન્દ્રિત હતું. આટલું મોટું અંતર ગુજરાતને સીધા ખતરાથી બચાવે છે. છ કલાકમાં તે સરેરાશ અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ, એટલે કે ગુજરાતના કિનારાથી દૂર ઓમાન તરફ આગળ વધી ગયું હતું. આગાહીનું તારણ. સૌથી મોટી રાહતની વાત એ છે કે પાંચ ઓક્ટોબર બાદ વાવાઝોડું પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધીને છ ઓક્ટોબરની સવારથી પૂર્વ ઉત્તર પૂર્વ તરફ વળાંક લેશે અને તે દરમિયાન તેની તીવ્રતામાં સતત ઘટાડો થશે. સાત ઓક્ટોબર સુધીમાં તે વધુ નબળું પડીને માત્ર ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ જશે. જ્યારે કોઈ ચક્રવાત ડીપ ડિપ્રેશન બની જાય છે, ત્યારે તેનો વિનાશ કરવાની શક્તિ લગભગ ન્યૂનતમ થઈ જાય છે. તુલનાત્મક દ્રષ્ટિકોણ. પાછલા ગંભીર વાવાઝોડાઓ, જેમ કે બિપરજોય બે હજાર ત્રેવીસ, જે એકસો વીસથી એકસો ચાલીસ કિમી પ્રતિ કલાકની ગતિએ ટકરાયું હતું, તેની સરખામણીમાં શક્તિની ગુજરાત પરની સંભાવિત અસર ઘણી હળવી છે. ગુજરાતના દરિયાકાંઠા પર માત્ર પિસ્તાલીસથી પંચાવન કિમી પ્રતિ કલાકની પવન ગતિ, ઝટકા સાથે પાસઠ કિમી પ્રતિ કલાકની જ શક્યતા છે, જે સામાન્ય રીતે ગંભીર નુકસાન પહોંચાડતી નથી.
બે, સીધા લેન્ડફોલની સંભાવનાનો અભાવ. ઘણીવાર લોકો ભૂતકાળના વાવાઝોડાના અનુભવના આધારે ડરી જાય છે, પરંતુ શક્તિના કેસમાં સીધા લેન્ડફોલની શક્યતા લગભગ નથી. વાવાઝોડાનો માર્ગ. હવામાનનું મોડેલિંગ સ્પષ્ટ રીતે દર્શાવે છે કે આ સિસ્ટમ અરબી સમુદ્રમાં ઘણું અંતર કાપીને ઓમાન તરફ જઈ રહી છે. જો તે યુ ટર્ન લેશે પણ, તો પણ તેની શક્તિમાં એટલો ઘટાડો થઈ ગયો હશે કે તે માત્ર વરસાદ અને હળવા પવનનું જ કારણ બની શકશે. નિષ્ણાંતનું મત. આઈએમડીના અમદાવાદ કેન્દ્રના નિષ્ણાંતોએ સ્પષ્ટ કર્યું છે કે ગુજરાત પર વાવાઝોડાની અસર ન્યૂનતમ રહેશે અને લોકોએ ચિંતામાં મુકાવાની જરૂર નથી. આ એક સત્તાવાર નિવેદન છે જે ગભરાટ દૂર કરવા માટે પૂરતું છે. ત્રણ, અસરકારક સરકારી વ્યવસ્થાપન અને અગમચેતી. ગુજરાત સરકારે વાવાઝોડાની આગાહી બાદ તરત જ અગમચેતીના પગલાં ભર્યા છે. તૌકતે અને બિપરજોય જેવા વાવાઝોડામાંથી મળેલા અનુભવોના આધારે ડિઝાસ્ટર મેનેજમેન્ટની વ્યવસ્થા અત્યંત મજબૂત બની છે. સંપૂર્ણ સજ્જતા. દરિયાકાંઠાના જિલ્લાઓમાં વહીવટીતંત્રને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યું છે. એનડીઆરએફ એટલે કે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ અને એસડીઆરએફ એટલે કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમોને સ્ટેન્ડ બાય પર રાખવામાં આવી છે. જરૂર પડે લાખો લોકોનું સલામત સ્થળે સ્થળાંતર કરાવવાની પૂરતી ક્ષમતા હવે ગુજરાત તંત્ર પાસે છે. ચેતવણી સંકેતો. માછીમારોને ચારથી સાત ઓક્ટોબર દરમિયાન ઉત્તર પશ્ચિમ, ઉત્તર પૂર્વ અને મધ્ય અરબી સમુદ્રમાં ન જવાની કડક ચેતવણી આપવામાં આવી છે. પોરબંદર જેવા મહત્વના બંદરો પર ત્રણ નંબરના સિગ્નલ લગાવીને દરિયાઈ પ્રવૃત્તિઓ પૂર્ણપણે અટકાવી દેવામાં આવી છે. આ પગલાંથી દરિયામાં થતું નુકસાન શૂન્ય થઈ જાય છે. ચાર, સંભાવિત આડકતરી અસરોનું મર્યાદિત સ્વરૂપ. વાવાઝોડાની સીધી અસર ન હોવા છતાં તેને આડકતરી અસર સ્વરૂપે ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ આવી શકે છે, જે ખેડૂતો અને સામાન્ય નાગરિકો માટે ચિંતાનું કારણ બની શકે છે, પરંતુ તેનું સ્વરૂપ મર્યાદિત હશે. વરસાદની આગાહી. છ થી આઠ ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર એટલે કે જામનગર, પોરબંદર, દ્વારકા, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. અમદાવાદ અને અન્ય આંતરિક વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો વરસાદ થઈ શકે છે. નુકસાનની તુલના. આ વરસાદનું પ્રમાણ સામાન્ય રીતે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં થતા કમોસમી વરસાદ જેટલું જ રહેવાની સંભાવના છે, જેનાથી પૂર જેવી ગંભીર પરિસ્થિતિ ઊભી થવાની શક્યતા બહુ ઓછી છે. માત્ર પાકને થોડું ઘણું નુકસાન થઈ શકે છે, જેના માટે ખેડૂતોએ સ્થાનિક કૃષિ સલાહકારની સૂચના મુજબ પગલાં લેવા જરૂરી છે. પાંચ, ટેકનોલોજી અને જનજાગૃતિનો મજબૂત આધાર. આજના ડિજિટલ યુગમાં હવામાનની આગાહી પહેલાં કરતાં વધુ સચોટ અને ઝડપી છે, જેના કારણે જનજાગૃતિનું સ્તર ઘણું ઊંચું આવ્યું છે. સચોટ માહિતી. આઈએમડીની આગાહીઓ લગભગ પંચાણું ટકા જેટલી સચોટ હોય છે. આધુનિક સેટેલાઇટ ટેકનોલોજી અને ડોપલર રડાર સિસ્ટમ્સના કારણે વાવાઝોડાના માર્ગ અને તેની શક્તિનું વિશ્લેષણ કલાકો પહેલાં જ થઈ જાય છે. અપડેટ્સની સરળતા. સરકારી તંત્ર અને મીડિયા દ્વારા લોકોને સતત લેટેસ્ટ અપડેટ્સ પૂરા પાડવામાં આવી રહ્યા છે. દરેક નાગરિકે માત્ર સત્તાવાર સ્ત્રોત, જેમ કે આઈએમડી, સરકારી પોર્ટલ્સ પર જ વિશ્વાસ કરવો જોઈએ અને ગભરાટ ફેલાવતા બિનસત્તાવાર મેસેજને અવગણવા જોઈએ. અંતિમ સંદેશ: ડર નહીં, ધીરજ અને સાવધાની. ગુજરાત ભૂતકાળમાં અનેક મોટી કુદરતી આફતોનો સામનો કરીને બહાર આવ્યું છે. શક્તિ વાવાઝોડાના કેસમાં આંકડાઓ સ્પષ્ટ રીતે બતાવે છે કે ગંભીર વિનાશનો કોઈ ખતરો નથી. વાવાઝોડું તેના કુદરતી માર્ગે ગુજરાતથી દૂર જઈ રહ્યું છે અને સતત નબળું પડી રહ્યું છે.
યાદ રાખો, સલામત અંતર. વાવાઝોડું હજારો કિલોમીટરના અંતરે છે અને તેની દિશા ગુજરાતથી વિરુદ્ધ છે. પવનની ગતિ: મહત્તમ પાસઠ કિમી પ્રતિ કલાકની પવનની ગતિ હળવા નુકસાન સિવાય મોટી હોનારત નથી. સજ્જતા તંત્ર: એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો તમારા રક્ષણ માટે તૈયાર છે. આથી ગભરાટ ફેલાવાને બદલે માત્ર સાવચેત રહો. દરિયા કિનારે ન જવું, પતરા કે કાચા મકાનોનું નિરીક્ષણ કરવું અને સત્તાવાર સૂચનાઓનું પાલન કરવું. ગુજરાત સલામત છે. આપણે આ પરિસ્થિતિમાંથી પણ ધીરજ અને સમજણથી પસાર થઈ જઈશું.